નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે Gujarat APMC બજાર ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ. મહુવા માર્કેટ યાર્ડમાં એક હજાર વીસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. લાખણી માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. ભીલડી માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં તેરસો પચીસથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં બારસો એકાવનથી લઈને ચૌદસો ને સત્તાવન રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં અગિયારસો પંચોતેરથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં બારસો એકાણુંથી લઈને ચૌદસો ને છ્યાસી રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં અગિયારસો એકાણુંથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં તેરસો સાઠથી લઈને ચૌદસો ને સત્યોતેર રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં ચૌદસો છવ્વીસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડમાં ચૌદસો વીસથી લઈને ચૌદસો ને પાંસઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો એકાવનથી લઈને પંદરસો ને સાત રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં તેરસો વીસથી લઈને ચૌદસો ને દસ રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં ચૌદસો પિસ્તાળીસથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં તેરસો નેવુંથી લઈને ચૌદસો ને ચૌદ રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસો વીસથી લઈને પંદરસો ને છવ્વીસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં બારસો એંશીથી લઈને ચૌદસો ને સત્યાસી રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં બારસો પંચાવનથી લઈને ચૌદસો ને છપ્પન રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તેરસો ચૌદથી લઈને ચૌદસો ને છેતાળીસ રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને અડસઠ રૂપિયા. ટીટોઈ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો રૂપિયા. વધારે માહિતી જાણવા માટે નીચે લિંક આપેલી છે.